મિત્રો, અહીં તમને જે આ સમાસ આપેલા છે એમાં થોડીક નજર કરશો તો સમજાઈ જશે કે 5, 3, 9, 12, દોઢ આ બધા સંખ્યાવાચક વિશેષણ દેખાઈ રહ્યા છે. સાથે સાથે બીજી વાત છે કે અહીંયા જે હશે ને એ સમૂહની ભાવના હશે. જેમ કે 5 કોણનો સમૂહ, 3 ભવનની વાત છે, 9 રાત્રિના સમૂહની વાત છે. તો જ્યારે પહેલો એટલે કે પૂર્વપદ જ્યારે કોઈ સંખ્યા દર્શાવી રહ્યું હશે તો એ સમાસ છે એને આપણે દ્વિગુ સમાસ કહેશું. અહીંયા એક વિશેષતા આપણે એ પણ યાદ રાખીએ કે દ્વિ પણ આ જ રીતે સંખ્યા પણ દર્શાવે છે. તો સમાસ સહેલા છે ને? તો હવે લાગી પડો, નવા નવા જેટલા પણ ઉદાહરણ મળે એ શોધી શોધી અને સ્પષ્ટ થતા જાઓ કે આ સમાસ તો આ જ છે. અને સાથે સાથે વિગ્રહ કરવાનું જરાય ભૂલતા નહીં હો. Okay, all the best.